નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Saraswati Education and Medical Trust Borsad અંતર્ગત જે શ્રી BM Patel Global English Medium School તેમજ શ્રી આર એ પટેલ જ્ઞાનજ્યોત ગુજરાતી મીડિયમ સ્કૂલમાં જે વિવિધ ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો, શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમની જે પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી સેક્શન માટે મેથ્સ, સાયન્સ તેમજ ઈવીએસ સબ્જેક્ટ માટે PTC, BSc, MSc, B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે, પ્રાઇમરી તેમજ પ્રી પ્રાઇમરી માટે ઇંગ્લિશ મીડિયમ વિભાગમાં ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ, જીકે માટે PTC, BA, MA, B.Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે, મેથ્સ અને સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે, અપર પ્રાઇમરી તેમજ સેકન્ડરી જે ડિપાર્ટમેન્ટ છે, સેક્શન છે, તેમાં ઇંગ્લિશ મીડિયમ માટે તેમજ ફિઝિક્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે, હાયર સેકન્ડરીમાં ગુજરાતી માધ્યમ માટે તેમજ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી માટે કોમ્પ્યુટર માટે જે એમએસસી IT computer engineering કરેલા હોય તેવા ઉમેદવારો માટેની જાહેરાત છે મિત્રો. જોઈએ વિગતવાર તો education qualifications and fluency of English language હોવું જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, priority will be given to experience candidate, અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. યરલી ઇન્ક્રીમેન્ટનો લાભ મળશે તેમજ ન્યુટ્રિશિયસ ફૂડ એન્ડ યુનિફોર્મનો લાભ અહીંયા મળવાપાત્ર થશે. સેલેરી પણ અહીંયા આકર્ષક રહેશે લાયકાત ધરાવતા ઉમેદવારોને. Apply with detail resume along with passport size photograph and photocopies of education qualification. તમે જોઈ શકો છો, અરજી કરવાનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો, Saraswati Education and Medical Trust, Borsad, near Vaghvala Canal, Borsad, Vasad Road, Borsad. Contact number આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે. વધુ ભરતી બાબતે માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, જે શ્રી BM Patel Global English Medium School તેમજ શ્રી આર એ પટેલ જ્ઞાનજ્યોત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત જે વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી મન મંદિર વિદ્યા સંકુલ જે તાજપુરા, પાલનપુર ખાતે આવેલી છે, જેમાં સંસ્થામાં મિત્રો વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 1થી 8 માટે ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી માટે પીટીસી, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે તેમજ ગણિત અને વિજ્ઞાન માટે બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. માધ્યમિક વિભાગમાં ધોરણ 9થી 12 માટે ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ભૂગોળ, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે, ગણિત તેમજ વિજ્ઞાન માટે બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, બીસીએ, પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટરના જાણકાર. એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં એકાઉન્ટન્ટના અનુભવી તેમજ નિયામક માટેની જગ્યા છે, અનુભવીને પ્રથમ પસંદગી. ગૃહપતિ માટે બીએ કરેલું હોય, એચએસસી, બીકોમ, બીએસસી કરેલા હોય તેમજ રસોઈયા માટેની જગ્યા છે મિત્રો.
ઉપર મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે સ્વહસ્તાક્ષર લેખિત અરજી સાથે દિવસ 5માં ટપાલ અથવા તો રજિસ્ટર એડીથી તમારું જે અરજી છે તે મોકલવાની રહેશે. તમે સ્થળ નોંધી લેશો મિત્રો અરજી માટેનું. જિલ્લા પંચાયતની સામે વિશાલ ફર્નિચરની બાજુમાં હિમાલયા ઓટો ગેરેજ પાસે પાલનપુર ખાતે આવેલી આ સંસ્થા છે, જે શ્રી મન મંદિર વિદ્યા સંકુલ તાજપુરા, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ માટે જાહેરાત છે. અમીને શરિયત એજ્યુકેશન ટ્રસ્ટ ધ્રોલ સંચાલિત બરકાતી પ્રાઇમરી સ્કૂલ, બરકાતી હાઈસ્કૂલ તેમજ બરકાતી હાયર સેકન્ડરી સ્કૂલ માટે નીચે મુજબના લાયકાત ધરાવતા સ્ટાફ માટે જે 7 જૂન 2024ના રોજ સવારે 10 વાગે ઇન્ટરવ્યુ માટેની આ જાહેરાત છે, જેમાં આચાર્ય માટે બીએ, એમએ, બીએડ તેમજ એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો. સામાજિક વિજ્ઞાનમાં અર્થશાસ્ત્ર માટે મિત્રો, સામાજિક વિજ્ઞાન તેમજ અર્થશાસ્ત્ર માટે બીએ, એમએ, બીએડ, ગુજરાતી હિન્દી ભાષા માટે બીએ, એમએ, બીએડ, અંગ્રેજી સંસ્કૃત માટે પણ સેમ, ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ તેમજ આંકડાશાસ્ત્ર નામા માટે બીકોમ, એમકોમ, બીએડ તેમજ વાણિજ્ય સંચાલન સેક્રેટરીયલ પ્રેક્ટિસ માટે બીકોમ, એમકોમ, બીએડ કરેલા જે લાયકાત ધરાવતા શિક્ષકો છે, ઉમેદવારોએ પોતાની અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રો સાથે તારીખ 7 જૂન 2024ના રોજ સવારે 10 કલાકે, જે સ્થળ છે મિત્રો દારુલ ઉલુમ ફૈજાને ગોહરપિયા, જૂની માંડળી રોડ, સુની મુસ્લિમ કબ્રસ્તાન પાસે, રાજુલા ખાતે આ ભરતી જાહેરાત છે મિત્રો શિક્ષકો માટેની, તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નાલંદા કિડ્સ અને એનએનપી વિદ્યાલય શિક્ષક અને સુપરવાઇઝર માટેની અહીંયા જગ્યાઓ છે. કેજી માટે અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ માટે પ્રી પીટીસી, પીટીસી તથા જે ભણાવી શકે તેના માટે તેમજ ધોરણ 1થી 5 માટે અંગ્રેજી માધ્યમમાં તમામ વિષયો માટે, ધોરણ 6થી 10 અંગ્રેજી મીડિયમ માટે બીએ, એમએ, બીએ જે સોશિયલ સાયન્સ માટે તેમજ સુપરવાઇઝરની જગ્યા છે પ્રી પ્રાઇમરી તેમજ ધોરણ 6થી 12 માટે, જેમાં નિવૃત્ત આચાર્ય અથવા તો શિક્ષક કે જેને શિક્ષણનો અનુભવ હોય તેવા ઉમેદવારો ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા અરજી સાથે તારીખ 3/6/2024 અને તારીખ 4/6/2024, સમય સવારે 10થી 11, સોરી, 10થી બપોરે 1 સુધી, જે રૂડસેટ સંસ્થાની સામે પીપલગ, પીપળાતા રોડ, પીપલગ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, નાલંદા કિડ્સ અને એનએનપી વિદ્યાલય અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. જ્ઞાન સહાયક અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી આર જે પટેલ શિશુ મંદિર પ્રાથમિક વિભાગ સ્વનિર્ભર શાળામાં ગુજરાતી માધ્યમ માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની ભરતી છે. તમે જોઈ શકો છો, પ્રી પીટીસી માટે બે, પીટીસી માટે ત્રણ તેમજ તાલીમી સ્નાતક માટેની ચાર જગ્યાઓ છે, જેમાં જાહેરાત પ્રસિદ્ધ અને અરજી સાથે લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે પોસ્ટ મારફતે દિવસ 10માં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું તમે નોંધી લેશો મિત્રો. સંચાલક શ્રી આરાધના વિદ્યા સંકુલ, શ્રી આરજે પટેલ શિશુ મંદિર, મુતા સતલાસણા, જિલ્લો મહેસાણા, પિનકોડ 384330 પર તમારે પોસ્ટ દ્વારા જ અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જ્ઞાન સહાયક અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેશવજી ભરમાલ સુમરિયા Commerce and Nataraj Professional Science College, Vapi અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, Self Finance English Medium College તેમજ affiliated to Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત જે સિલવાસા રોડ, વાપી ખાતે આવેલી આ કોલેજ છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ માટે એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર એકાઉન્ટન્સી માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તેમજ યુજીસીના નોર્મ્સ પ્રમાણે તેમજ ક્વોલિફિકેશન એક્સપિરિયન્સ છે તે સુરત વીએનજીયુ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. જે ઉમેદવારો છે મિત્રો, જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે, તે પોતાનું સંપૂર્ણ ડિટેલ બાયોડેટા સાથે, માર્કશીટ તેમજ પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે 10 દિવસમાં મિત્રો રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જો કેન્ડિડેટ પૂરતા પીએચડી, નેટ, સ્લેટવાળા નહીં મળે તો અહીંયા ટીચિંગ આસિસ્ટન્ટ તરીકે પણ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, 28/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે. મિત્રો, 10 દિવસમાં તમારે રજિસ્ટર આઈડી પોસ્ટ દ્વારા જ એપ્લિકેશન કરવાનું છે, જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ એકાઉન્ટન્સી માટેની જગ્યાઓ છે એક એક મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.